ભુજની જાણીતી શિવશક્તિ સ્ટડી સર્કલ ટ્રસ્ટ સંચાલિત મા આશાપુરા ગુજરાતી માધ્યમ પ્રાથમિક શાળામાં આજે માતા પિતાના પૂજન સાથે બાળકો અને શિક્ષકોએ ગુરુ પૂર્ણિમાના પર્વની ઉમંગભેર ઉજવણી કરવામાં આવી હતી. ભુજની જાણીતી શ્રી શિવશક્તિ સ્ટડી સર્કલ ટ્રસ્ટ સંચાલિત મા આશાપુરા ગુજરાતી માધ્યમ પ્રાથમિક શાળામાં આજરોજ ગુરુ પૂર્ણિમાના પાવન અવસરની ઉમંગભેર ઉજવણી કરવામાં આવી હતી. માતા પિતાના પૂજન સાથે કાર્યક્રમ શરૂઆત કરવામાં આવ્યો હતો. કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે ડેપ્યુટી મામલતદાર ભાવિન ઠાકર, સંસ્થાના પ્રમુખ હકુમતસિંહ જાડેજા, ઉપપ્રમુખ પુષ્પદાનભાઈ ગઢવી, ટ્રસ્ટી પ્રવીણસિંહ વાઢેર, યુવા ટ્રસ્ટી રાજેન્દ્રસિંહ હકુમતસિંહ જાડેજા, એડમિન હેડ રશ્મિનભાઈ શાહ તેમજ પ્રાથમિક વિભાગના આચાર્ય હર્ષા જોશી સહિતના લોકો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તમામની ઉપસ્થિતિમાં ગુરુ પૂર્ણિમાના પાવન પર્વની ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે યોજાયેલા કાર્યક્રમમાં સૌપ્રથમ બાળકો દ્વારા પોતાના માતા પિતાનું પૂજન કરવામાં આવ્યું હતું. માતા પિતા એ સૌથી પહેલા ગુરુ છે તે ભાવના ચરિતાર્થ આ કાર્યક્રમમાં કરવામાં આવી હતી. શિક્ષક ભક્તિબેન ગોર, પરમાર હર્ષિતાબેન, છાયા વિશ્રુતિબેન મોદી, રાજભાઈ જોશી, યશભાઈ સહિતના લોકો ખાસ જહેમત ઉઠાવી હતી. કાર્યક્રમને સફળ બનાવવા માટે ધોરણ 1ના વિદ્યાર્થીઓનું પ્રાથમિક શિક્ષક એટલે કે બાળકો બાળપણથી પોતાના માતાનું માન સન્માન જાળવે તેવો હેતુ આ કાર્યક્રમમાં પ્રસ્થાપિત કરવામાં આવ્યો હતો એમ AAMTAK NEWS સાથેની વાતચીતમાં માહિતી આપતા જણાવવામાં આવ્યું હતું.
મારું નામ જોશી હર્ષા છે. હું આશાપુરા વિદ્યા સંકુલમાં ગુજરાતી પ્રાથમિક વિભાગમાં આચાર્ય તરીકે ફરજ બજાવું છું. અમારી શાળાનો જે પાયો નાખનાર અને અમારી શાળાને આજે વટવૃક્ષ ઊભી કરનાર સ્વર્ગસ્થ પ્રોફેસર વખતસિંહજી જાડેજા સાહેબ, પ્રમુખ શ્રી હકુમતસિંહજી જાડેજા સાહેબ, ઉપપ્રમુખ શ્રી પુષ્પદાનભાઈ ભટ્ટી સાહેબ, પ્રવીણસિંહ વાડેર સાહેબ તેમજ યુવા ટ્રસ્ટી શ્રી રાજેન્દ્રસિંહ જાડેજા સાહેબ અને મારા એડમિન હેડ શ્રી રશ્મિનભાઈ શાહ સૌની મદદથી, સૌના સાથ સહકારથી આજે મેં ગુરુ વંદનાનો એક કાર્યક્રમ ઉજવ્યો. ગુરુ પૂર્ણિમા નિમિત્તે બાળકોના જીવનમાં ગુરુની સાથે સાથે માતા પિતાનું શું સ્થાન છે અને બાળકને જે પૃથ્વી પર પગલું માંડતા શીખવાડે છે તે સૌ પ્રથમ તેના ગુરુ માતા અને પિતા છે. તેઓ બાળકોને તેઓના માતા પિતા પ્રત્યે ભાવ જાગે, માન અને આદરની ભાવના જાગે એટલા માટે અમે આ કાર્યક્રમનું આયોજન કર્યું હતું, જે કાર્યક્રમની અંદર અમને ખૂબ સફળતા મળી અને કેટલાક માતા પિતા ના અમને ભાવક જે દ્રશ્યો હતા એ પણ અમને જોવા મળ્યા. પોતાની લાગણીઓ એકબીજા પ્રત્યે કેવી રીતે વ્યક્ત કરવી તે સૌ સર્વ વાતાવરણ અમને આજે અહીં જોવા મળ્યું.